ત્યારે મિસરમાં ન ભૂકો કરે, કાંક ભૂકો કરે.
ન કરાય, મિસરમાં ન કરાય. આ લાઇટ છે ને મણી અંદરી સડાવી, લાઇટ છે ને 1.5 કલાક નો આવી ને એમાં મારું કામ છે ને આખું બખેડાઈ ગયું. કર નાખે ને એવરો યાર, હું કેટલા વાગાની હેરાન થતો, હું દયા નથી આવતી.
કરેલા કરમના બદલા દેવા પડે અહીંયા.
કાં તી મી કાં કઈ કરમ ના આપણે કેવા મીઠા લાગે ખાવામાં લે. હાલો તો
એટલા લાડવા ખાઈ ગયા, તર્યું આવે ગયું. હે બહો, હે બહો.
તારની આની આ ભાઈ છે હજે યારો કર્યો.
હજે ભાઈ તો ઉઠી નથી. રામ રામ સીતારામ બધાયની. 9 વાગ્યા અટાણે હાઈ ક્લાસ એ હે ને પ્રોપર હિયારો બેહે ગયો. એવો મસ્ત ઠંડો પવન આવે ને ભૂકા કાઢી નાખે એવો. અને અહીંયા અટાણે સાફ સફાઈ હાલે છે, શેમ્પુ જ હાલે છે ને જતા.
નહીં, નથી નાખ્યું આજ. આજ મારે ફિનાઈ મગાવી ના મગાવી ને મારે જાવ.
તારે ડ્રેસનું કામ કરવાનું છે ને?
મારે ડ્રેસો નાખ્યા આવા તો વેલેરા હીવાઈ જાય, કારણ કે અટાણે લગન ગાળો હાલે ને પછી ન હીવે તે ટ્રાફિક બહુ હોય ને, તો ડ્રેસો નાખી આવીએ. કાલે જાવ તો એ ન મેળાવ્યો. સીતારામ બધાયની, ભૂલે ગઈ. તો જો પોતા વાળીયું હાલે છે, સેલું કામ છે પોતાનું ને માં કાં ખડ વાઢવા એને બે દીથિયાનો હેઠ હાથમાં આવે ગયો ને તે વૈયા જાય.
હા, એટલે પૂરો નહીં થાય ત્યાં સુધી.
કાલે એક મોટલી વાઢે, આજ લગભગ એ આજનો દિન હોય કે પછી કાલે થાય. ખાઈ જાય બિસાડા, બહુ લીલાડો ન જડતો હોય ને એક ટાણું જડે ને મકાઈ, બાકી એક બે ટાણા હુકલ ખાતા હોય તે પછી ખાઈ જાય. અટાણે જેવું તેવું ખડ હોય તોય તો એવું બધું હાલે. ને આ ટાઈટ છે હો.
છે છે.
ને તડકો જો ને ચોખ્ખો તડકો નથી નીકળ્યો, એટલે વાદળા ન હોય એવો નીકળ્યો તડકો. 10:30 વાગે કા ને એવું હે ને મારે આસ્તા સા પીવો કીધા વગરની આ તો સા મૂકે દા.
આજ કોઈ નામ નથી લીધું.
નામ કાંથી લે બાપા? એ જો આગળ નાસ્તો કર્યો, જો જે નાના દહીં વાળો વાટકો પડ્યો.
હા,
બાપાનું કઈ નક્કી ન હોય, કાર ખાઈને પછી તો એ સા પીએ 11:30 12 વાગે ખાવાને ટાણે પછી સા પીએ, બરાબર?
સા 12 વાગે. હા,
એટલે એકને વાહે બધાયનું સેટિંગ તો ન નીકળે.
તું કાં ગઈ હતી?
હું બકાલો લેવા ગઈ હતી આપણે વાડામાં, મારા વાડામાં, બાના વાડામાં. હું જરા કેમેરો સાફ કરી નાખી, એક મને લીટો દેખાય. હાલો તો મસ્ત સા પાણી પીએ નાખીએ. પછી બધુંય છે રીંગણાને તે કાસ્તા છે ને કુતિયાણે જાવું ને 5-7 કિલો મારે રીંગણા લઈ લેવા.
હા હો, ભાવ થઈ ગયો.
કા એ 60ના કિલો છે, કાં ભાવ હાંજરો?
30ના કિલો થવા જોઈએ.
30ના કિલો તો થાય કે ટાઢું પડે, ઠાવકા રીંગણા પડે. આપણે આપણા જેવા એવી રીંગણીઓ વાવી હોય ને એમાં રીંગણા પડી છે ને એ તેદું થાહે 20ના 30ના કિલો.
તોય ન થાય.
જેદું 20 ને 30ના કિલો રીંગણા થાય ને તેદું આપણે રીંગણીમાં રીંગણા આવી ગયા, ત્યાં સુધી નહીં આવે. અટાણે તો પસાના 60ના ખાવાના જ રહીએ. કિલો એક રીંગણા લેવીએ ને શિયાળ દી નીકળે જાય. પણ હમણાં કેટલા 3-4 દીથિયાનો તો લેવો જ નહીં, તો અડધો કિલો લેવો તો રીંગણા.
પણ આ બધું ઝીણા મોટી કડકુસીડ હોય ને તે રીંગણું તો એક ઝીણકું હોય તો થેરે. જો આસ્તા વાલોરને રૂપારું મિરિત કરી નાખ્યું. પણ વાલોરમાં તો કાં હે કે ગોતવી પડે, વાલોર ઠામ હે, પણ હેઠે હે ને લુરખા ને લુરખા હોય, ધ્યાનમાં આવે તો આવે, નકર હરીવાલા. દુનિયાની વાલોર હે, પણ વીણવા વાળું ગોતવા વાળા ઘટે. તો અટાણે જો થોડીક હે ને હું લઈ આવી રૂપારી બી વારી હતી. ધાણાના પાંદડા તોડ્યા, ઓલા સોરી, લહણના પાંદડા તોડ્યા, ધાણા લીધા, ચટણી ખાંડવી ને ભાજી લેવી. ને થોડીક ત્રણ ચાર દીથિયાની પાંદડી પડી સેપટી, એક ટમેટું પડ્યું, એટલું અડધું રીંગણું પડ્યું, તો એ શાક થઈ જાય, વાંધો નહીં આવે. બીજું કામ કરવું તારે? આ બાપુ આગળ ગાતા મોબત પર હતી તો ગામમાં રેકડી વાર હોય અટાણની, પણ હું ભૂલે ગઈ. આવ્યા તા રોહાણે, હું કલે નકર રીંગણા મગવી લીધા હોત ને તો થઈ જાત શાક. પણ એવું થયું, બીજું કામ. તો હાલો, પેલા તો છે ને ચા પીએ નાખીએ, પછી બીજી વાત. 11:30 વાગે ગયા ને શાક મસ્ત સડે ગયું ને માગા તા ખડ વાઢવા તો ભાગે મોતી મેળી ઉપર સડે ગયું.
કાં સડે ગયું?
તો આપણે હે ને નવા કુકરમાં રૂપારું શાક કમ્પ્લીટ સડે ગયું. આ ઘણી જ મેં આજે સગડી માથેથી ઉતાર્યું, બિયા વધારે દેખાય. રીંગણાનું પ્રમાણ ઓછું હતું ને વાલોર ને પાંદડીનું પ્રમાણ વધારે છે. રીંગણું તો કહેવાનું હતું, એક શીર હતી. તો હાલ્યું, બીજું કામ, બધું થોડું થોડું નાખી દીધું, શાક બને ગયું. ને કુતિયાણે એવું અમારે જવાનું છે. બપોર પછીનો પ્લાન કરતા હતા ભાઈ, વટાણે કંઈ કામકાજ છે નહીં, મારે ખડ વાઢીને ભાગી આવ્યો, રોટલા બનાવી નાખીએ, શાક તો સડે ગયું. તો હું અટાણે નેવરા હે 2 કલાક તો જઈ આવીએ. બપોર પછી ખોટો ટાઈમ બગાડવો ને નીણા હાટો કુતિયાણા હાટો ટાઈમ કાઢવો પડે, કામ હોય કે ન હોય. તો જ્યાં બિસ્તરા આવે ગયા આપણા માના ઓઢણા હે, મોટા હે ને તો એણે કપાવવાના હે, દોરા ભરાવવાના હે ને મારા બે ડ્રેસો હે, આ માપનો મસ્ત ડ્રેસ લઈ લીધો. તો હાલો એ જઈએ કુતિયાણે.
તો 11:45 વાગ્યા અટાણે ને કુતિયાણેથી અમે ભાગી આવ્યા ને રસ્તામાં મોટલી જે માઈ હવારી વાટી હતી તો અટાણે પડી હતી, નાથી કે લેતા જઈએ અટાણે. હા. ને ડ્રેસો ફાઇનલી પુગાડી દીધા દરજીની દુકાને.
હાલો, હવે મોટલો લઈને જઈએ ઘરે, ભૂખ લાગી છે.
12:42 થઈ ગઈ જો, ટાઈમ બતાવે આમાં.
આવે ઘડિયાળ.
તો
જોતા ખરી હાવ. અમે હેરડી લીધી, દેખાડો.
હેવડી લીધી, હેવડી.
હું કાં કે જોતા ખરી હાવ. તો મૂળ તસ્તી ખાવામાં તસ્તી ને એટલે
પણ એ હાંઠો 80 રૂપિયાનો હતો ના 100 રૂપિયાનો હતી.
પણ ઈ નહીં.
હા.
આ તો જનરલ વાત છે ઈ કે ખાવામાં અટાણે તસ્તી ને
માણસને એટલે જેટલી સુવિધા દઈએ ને એટલી ઓછી છે.
જેટલી સુવિધા છે ને એટલા પાછા દુખી થાય એટલે.
હાલો, ખાવું કે વાર છે?
કેવાનું હે?
વાલોય, પાંદડી, ટમેટું, રીંગણું, ભાજી, પાંચ પાંચ ભાતનું છે.
હાલો તો એ હીરા વેડી.
બે ભાતના રોટલા.
હાલો, દાયરો ધીરે ધીરે આવતો જઈશ.
હા હા, એ ખાઈ.
4:15 વાગે ગયા, સા પાણી પીએ લીધા કાયમીના ઢોરને કાયમીને નીણ પૂરો કરી દીધો. આજ તો શિયાર થયા હતા, બે બે ફેરે નીણું કરી દીધી. એમાં કાં છે, ખડા મય હવારે વાઢ્યું હતું ને એ ખડની એક એક નીણ કરી, પણ આ ખડ હે ને ભીં ન ખાય, સાગલીને રહી ને એટલે પછી એને મકાઈને નીણ કરવી પડે. પણ આજે ભાંગા તૂટ્યો હે ને ખડ ખાતા હતા, તો હું મકાઈ લઈને આવી તો બધાય ઓળાને જે ઊભા રહ્યા, ખડમાંથી મો લઈ લીધા. હું કહે એને મકાઈ નાખી દે, નકર ડોકાયા કરીએ, પછી મકાઈ દેખે પછી ખડ ન ખાય. હવે બધાને નાખી દીધી. હવે હે ને 100 વાગ્યા સુધી ખાધા કરીએ. ને માં અહીંયા બેસી ગયા છે ભાજીના
ઠુમકા તોડે બી થાય.
કસૂરી.
ત્યારે મિસરમાં ન ભૂકો કરે.
ન કરાય?
ભૂકો કરે.
મિસરમાં ન કરાય?
ના.
હમ.
હશે ને.
તે હા, ભૂકો કરવાનો ન હોય.
હા?
ખાલી ફેરવવાનું છે.
લોકો આશે ને સુકાઈ જાય ને એટલે અહીં કર ને એટલે હવે રૂપા ભૂકો થઈ જાય. મિસરમાં કીધું કોઈ ભૂકો? હમ. તે ભજીયામાં જ નીકળી ભૂકી છે ને.
પણ હા, ભૂકો ન હોય, ખાલી એક ઘુમરો જ ફેરવવાનો હોય.
હા, ત્યાં તું કેદું સૂકવી કેદું ઓલું
પણ હુકવી તે આ હુકાય જ ને યારે કામ એમાં ફૂકું તો ન મારવાની હોય.
એમ તડકો છે એને ઓઠણામાં કે.
તડકો તો આવે એવું આવે, કઈ એક્સ્ટ્રા તો કઈ જડતો નથી વેસાતો.
એ ઓલું ઘરમાં એક ઓઠણું પડ્યું ને તો તારે તું બધે ભજીયા હોય ને એ જોતો.
તો આણી આપણી કરવાની છે હુકવણી. આ પૂરા ને પૂરા મેથી હોય ને તારામાં હુકવણી થાય, એટલાકમાં કઈ ન ખાય ન
પછી તે નાખવા તણે એક જરી કોઈ તો છે નહીં.
આ તો ઉનાળામાં કાં છે કે કંઈક ભજીયા ભજીયા બનાવવા હોય ને તો ઉનાળામાં ધાણા મેથી ન જડે ને જડે એમાં કંઈ હોય ન હારાવાટ. આ થોડી ઘણી હુકાવણી હોય ને તો સેફટી નાખવા થાય. જોકે ઉનાળામાં એટલું બધું ભજીયાનું બનાવવાનું ન હોય, પણ કારક કોક મહેમાન નીકળે આવે ને બનાવવાના થાય તો નકરા ચણાના લોટના ન કરવા પડે, થોડું થોડું હોય ને તો નાખવા થાય. દરે શું હીવે દીખે 10, 12, 15 દી પછી.
એને હોતી પડશે ઓઠણા વેતરાવે ને જૂનું ઓઠણું લીધું.
ઘટે.
કોઈ નથી કરતું.
તો આ ક્યાંથી કાઢ્યું કરે તાર વરસનું?
આ તો હું તો પડ્યું હતું.
વરસો થઈ ગયા હે, મેં તો જોયું ને તાણે કોઈ દી.
હું લેવી તો પાછી કોઈ દી હોય નહીં તો ખરી તાર મા.
આંબા ડાળી અટાણે આવ્યો, આંબા ડાળી હાડિયું નીકળ્યું.
વેલ્યું જ વેલ્યું રૂપાયું.
તો સહ ખુશાલી સાથ જણાવવાનું કે અમારે હા ફિનાઈનો હીહો આવે ગયો. આજુ ફરે કંઈક નવીન છે, દુકાનવાળા ભાઈ કંઈક નવીન આપ્યું. એ કે આ તમારે વાડી વિસ્તારમાં રહ્યો ને તો માખીનું પ્રમાણ વધારે હોય ને તો આ લે જાવી, કે આમાં એ કે હા આવે ને તો માખીયું ન આવે. એ મારે ટીકડી દેખાડે ને પ્રમોશન હું નથી કરવા <laughs> લ્યો મૂકે તો. પણ અમારે ગમે એટલી ફિનાઈ નાખીએ ને માખી હોય તાર હોય જ ને, ન હોય તાર નેકરે પાણી પોતા કરી નાખીએ તો માખી ન હોય એટલી ન જ આવે ને હોય એટલી તો આવવાની છે. એને કંઈ ફિનાઈથી ફેર પડતો નથી.
એ હા બાનો કોઈ ફેર ન પડે.
માખીઓ હાટું હું નથી કરતી, પણ આ ઘરમાં થોડું કાંઈ ઓલું થાય.
અમુક કીટાણુ મરે છે. આ દવાખાનામાં હોય હા આવે.
ને મારે ઘંટીમાં દરાય જાડું દળણું ઘઉંનું, મારે બનાવવાના હે લાડવા. અડધો પોણો હિયારો વિયોગો આવીને તે હે ને લાડવા થોડાક બનાવી નાખીએ. ઓગારવા થાય, ઓગારવા, સાવવા થાય, સાવવા, ઓગારાય ને નકર ગરે રે જાય. તો આપણા પીંડિયા થઈ ગયા રેડી, તેલ થઈ ગયું. પેલા પીંડિયા તરી નાખે, પછી મિક્સરમાં મસ્ત ભૂકો કરી નાખે, પછી લાડવા પછી લાડવા બનાવ્યું છે.
વધારે બોલો. હજે વધારે બોલે.
કામ પણ કઈ બે રાખે છે બધાય, સાંભળાતું જ હોય બધાયને. તો અટાણે હે ને પીંડિયા કરે, ભૂકો કરે ને મૂકે દે ને લાડવા હે ને હેંચી બનાવવાના હે, કારણ કે ગુંદ હાજરમાં નથી.
જો હું કહેતો હતો તો કે છે.
પછી નકર પણ અટાણે બનાવવાનું વેત નો ટાણું રે. આ તો આમ ભૂકો કરે ને મૂકે દે ને તો હેંચી પાક મૂકે ને લાડવા જ બનાવવાના રહે. તો હેંચી દૂધ દેવા જાય ને તાર ગુંદ લેતો હોય 20-30 રૂપિયા, બીજું કામ. તો આપણું તેલ થઈ ગયું તો મસ્ત પીંડિયા તરી નાખીએ.
તો હે ને કીપા હિયાની ગુણ લેવાની હતી, દૂધ દેવાનું હતું, તો હું આગળ આવ્યો, બધું કામ કરે નહીં ને નાથીનો જે કાર્યક્રમ હાલે બપોર દીનો લાડવાનો, તો કાંક પી ગયો હોય એ જોઈએ.
આ લાઇટ છે ને મણી અંદરી સડાવી, લાઇટ છે ને 1.5 કલાક ન આવી ને એમાં મારું કામ છે ને આખું બખેડાઈ ગયું. બે પીંડિયાના ઘણવા તરવાના હતા ને બે તરી હતા. તે પછી તા કામ ભીં દોવાનું ટાણું થઈ ગયું ને એમાં ઓરું ને બોરું કરી લીધું. પાછા પીંડિયાના બે ઘણવા તર્યા, ભૂકો કર્યો, પછી જોવા રોવાનું ઘી ઊંધું કર્યું ને હેવ હે ને પાક મૂકીને લાડવા કરી નાખ્યા. જો ભૂકો મેં છે ને કમ્પ્લીટ કરી લીધો ને આ ગોળ ડબ્બામાંથી કાઢી લીધો ને આ ગુંદ આવે ગો તે હું વેલેરો તોડી નાખું.
એ ભગવાન.
શું કહો? હું તમને ના પાડે કે કોઈ દી ઘીની હલાવાય ન.
મને તે થાય કે ફીણા બારે.
અરે બી ન કાપા કરે જાય કાં, આમાં ફીણા આણી પછી ગારે ને જેમાં ભરવું ને એમાં ભર લેવાય.
તો એનો ઓરિજિનલ સ્વાદ ન જાય ઘીનો, કાં?
ઘમોડા ઘમોડો દૂધ પાક નો મૂકો હોય.
તો ચાલો, કાજુ બદામે આપણી વાત પૂગી છે અત્યારે હાલ તો.
જો ગુંદ તરાઈ ગયો.
જો તરાઈ ગયો, જો.
રૂપ જીવો.
જો તરાઈ ગયો.
ને આ હે ને ગોળ નાખી દીધો બકડી, એમ ઘી નાખવાનું જે બાકી છે. હું કા જરાક તું આ કર નાખ ને નવરો યાર, હું કેટલા વાગાની હેરાન થા, તને દયા નથી આવતી કે હું જરાક બે કાકરામાં માંડવા લાગે.
કરેલા કરમના બદલા દેવા પડે અહીંયા.
કાં મી કાં કઈ કરમ ના કેવા મીઠા લાગે ખાવામાં, લે કરમના બદલા કઈ ને.
હાલો.
હાલો તો જો ગોળ ને ઘીનો પાક મૂકી દીધો. ને પાક બહુ આવે જ ગો.
હા.
ને બકડીયું ને ઉતાર્યો ને એટલી જ વાર.
હા.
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 કાં હાથી કઈ વાર્તા કે નથી કરતી. હે ગણેશ બાપા.
ઘટશે.
કાં ઘટશે? કઈ નહીં ઘટે.
ઘટે તો જિંદગી નો ઘટે.
જિંદગી ઘટે. તો બધાય હે ને મસાલા મી નાખે, મસાલા તો ન કહેવાય, કાજુ બદામ, ગુંદ, હૂંઠ ને એ હે ને ઉપરથી થોડી ખાંડ એડ કરીએ. રૂપારી કડકડ બોલે, મજા આવે ને ખાવાની.
તો હવે લાડવા વાળવાની પ્રોસેસ થઈ ગઈ છે ચાલુ.
ને થોડાક અમે રાખ્યું, થોડાક આની કાલે કહેવા જાવું ને તે અમીરભાઈ હાટું કા મોકલાવે તા.
હા, ઈ
એ કામના સિટીઓમાં તો વેસાતા ઘી લઈને કરતા હોય, એમાં કંઈ ન બહુ જમાવટ ન હોય, ટૂંકમાં ઘર જેવું તો ન જ થાય. ઘરનું ઈ ઘરનું ગમે એટલું વેસાતું લઈને ખાતા હોય, ઘરની તો ન જ પૂગે ને. તે હું કા થોડાક આપણી રાખ્યું ને થોડાક એના હાટું લેતો જા. તે અટાણે વધારે મારે ઉતામળી ઈમરજન્સીમાં કરવા પડ્યા, નકર તો હું નિરાંતે કરત, કંઈ ઉતામળી જ નહોતી. હું કે એવા બે દી પછી કરવા હું કે હમીરા હાટું પૂગે જાય. હા.
એટલા લાડવા ખાઈ ગયા, તર્યું આવે ગયું એ બહો, એ બહો, આખું બકીડિયું ભર્યું છે.
ભગવાન, મેં જે સાખો ને, કારણ કે મણી શાખવાની મરજી નથી થતી. જો એક કેટલો થોડાક એમાં હમ હે, આ અમારા હાટું રાખ્યા, થોડાક એને અડધા અડધા કરી નાખ્યા બે હાટું.
કેટલા વાગ્યાની અહીંની અહીં છે? 3 વાર 3:15 વાગે ઉઠી હતી તારની આની આ ભાત છે, હજે વ્યારો કર્યો.
હજે ભાઈ તો ઉઠી નથી.
હવે ભાઈ તો ઉઠીને જો આમાં આ ભાત બધી ઉઠાડે એટલે ને તાતા આગળ મારે હવ સારું ઠેરી ગયું.